તો પીકું તો હે ને રોટલો ગરમ કરો. જો guys, hello guys, good morning. તો આજે તો નવ વાગી ગયા છે, નવ વાગીને દસ મિનિટ થઈ અને પીકું તો જોયે સવાર સવારમાં કટલરીની વસ્તુ ફેંદવા બેઠા. Good morning.
Good morning.
તો ગાઈસ, આજે તો બહુ મોડું થઈ ગયું છે અને અભી હજી ઊંઘ્યો છે, કેમ કે કાલ કિરણને મૂકવા ગયો હતો. તો જો બતાવું અભી, આજ તો અભી બીમાર થયો. તો ગાઈસ, અભી ઉઠી તો ગયો, ફોન જુઓ. Good morning, good morning. તો ગાઈસ, અભી બોલી નહીં કહેતો. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ બહાર અને બધું કામ કરીએ. તો હવે આપણે જઈએ વાલોળ વેણવા. તો આજે આપણે વાલોળનું શાક બનાવવાનું છે, તો અમે પીકું બધા જઈએ અને વાલોળ વેણીએ.
કેટલું ફૂલ આવ્યું
તો જો ગાઈસ, જો મસ્ત ફૂલ આવ્યું જાસૂદ.
કઈ સારે ફૂલ આવી
આને શું કહેવાય?
ખબર નહીં.
ચમેલી, ચમેલી ના કહેવાય?
ના, ચમેલી આવી ના.
હા, અરે ચમેલી છે જો. તો ગાઈસ ચલો આપણે હવે વાલોળ વેણીએ.
ગાઈસ, અમે પરમદાર પરમદાર વાલો ખાતી હતી ને પાછી વાલો ખાવા આવી ગયા.
તો ઘરનું શાકભાજી હોય તો ઘરનું જ ખાવાનું હોય ને.
એટલે પણ કેટલું ખાવાનું.
તો જુઓ ગાઈસ, આવીના વાલોળ આવે. આ પાકી. તો જો આવી રીતના વેણવાની,
ગાઈસ ને વેણતી આવડે.
તો બધાને થોડી આવડતી હોય.
બધાને આવડે છે ને, બધાને આવડે છે ને.
આ મોલો આવ્યો ને, તો જો ગાઈસ, આવો મેલો આવો મેલો કહેવાય, મોલો મોલો મોલો.
હમ બોલો બોલો ના જાય મેલો.
તો આવું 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 આવે જીવડો,
હવે યાર જીવાત
આ બગાડે બગાડી નાખે બધું.
અરે ખાવા છે ને મરી જઈએ એમ કે
હે, કોઈ મારી ના જાય.
હું મજાક કરી દીધી.
તો ગાઈસ પીકુ વેણા.
અરે કોઈ હવા નહીં આવું પડશે. પીલી પીલી લાંબી લાંબી વાળા. ગાઈસ, પાપડા તો નહીં.
તો ગાઈસ છે ને પીકુ ને ભાભી બી વેણા હા ને આપણે તો ઊભા છીએ શાંતિથી.
એટલે જાઓ લ્યા.
તો ગાઈસ વાલોડ તો વેણી લીધી ને, ભાભી હે ને બોરા ખાવા જાય જોવે. તો ગાઈસ અમારે ને મસ્ત બોયડી હ, બોરા મસ્ત આવે. એ મને હાલ ને
એ મ જીવડા ના આવે.
હારે છે. જો ગાઈસ મસ્ત.
ગાઈસ કે જીવડા આવે.
તો કઈ બધા જીવડા ના હોય. તો આવીને અમાર નેની બોયડી હ, પણ મસ્ત બોરા.
કોટો વાગ્યો.
તો શાંતિથી વેણ કે કોટા વગાડ હતી?
બોરો ખાતે ખાતે ફેરો બોરો ખા જતો.
વેણી રે અમે તો.
એ મને કાલો ગી,
શું તો ગાઈસ, જો મસ્ત બોરું હ.
એ મને તો કાલો.
એ તાર ના ખવાય.
તમે એકલા ખાઓ, અમે રહી ગઈ.
મામા નસીબમાં શું મસ્ત આવી.
દેખ, મેરે પાસ, હમારે भी पास तीन है, तीન.
હા, નાઠું નાઠું બોલું.
નહીં જીવડા હે તા બોલે.
આ ખાવું એટલે એ મારે મસ્ત આવ્યું. તો ગાઈસ, મારે મીઠું મીઠું બોરું આવ્યું છે અને જીવડો પણ નથી આવ્યો.
મારું જોવો જેવું આમ
તો નેહાને તો જીવડો હશે નહીં યાર.
મસ્ત.
એ જીવડા નહીં આવતા.
હવે હે ને જીવડા જતા રહ્યા ગાઈસ, જો મસ્ત બોરું હ.
જીવડા જતા રહ્યા એટલે બોરમ તો જીવડા જતા રહ્યા.
હમ હમ પેલા જીવડા નતા આયા?
બોરમ તો જીવડા જતા રહ્યા. એમાં જીવડો આવ્યો.
જો ગાઈસ, પાપીને જીવડો આયા. તો હવે અમે આવી ગયા છીએ ખેતરમાં. તો જો ગાઈસ, કપાસના ખેતરમાં વાલોળો આવી. પેલા કંથી વેણી લીધી ઘરેથી, પેલી સાઈડ હતી કણ નવો વૈકણ વેણવા આવ્યા છીએ. તો જો એક વૈકણ હ, એક પેલો ડોકો હ, એક પેલી સાઈડ હ. આર્યો બોલ.
અમે વાલોળ વેણીને આવી ગયા હવે.
તો ગાઈસ, આટલી વાલોળો વેણી કેટલી બધા ગઈ.
આટલી વેણી આવી કે
તો હવે ચલો જઈએ ઘરે. તો મમ્મી દાદી બધા તો હ ને શાકભાજી સમારે હ, અને આ પીકું તો કરતા ગોવરી બોરા ખા ખા કરે, હમ થૂક થૂક કરે. શું કા ખાય હે?
ખૂબ બધું. હા, ના અસલ આવે
તો જો ગાઈસ, આટલી શાકભાજી સમારી અને આ લાઈ અમે.
કેવા તમે પણ.
તો મમ્મી શાક બનાવે છે અને પીકુની મમ્મી ઘી ગરમ કરે છે. હા, બે ચમચી ઓછું નહીં પડે.
પછી
અને ભાભી રોટલી બનાવે છે.
મોટી રોટલી બનાવી દીધી.
હમ
મોટી મોટી રોટલી બનાવી
ચાલે. તો ગાઈસ, આજે આપણે કોલેજ નથી જવાનું, તો મમ્મીને બે જઈએ ચાલ લેવા. જમવાનું બની ગઈ છે, તો પહેલાં આપણે ચાલ લઈ આવીએ, પછી જમવા બેસશું. તો રાતે બી લઈ લઈએ.
હમ તો ચલો ગાઈસ, જઈએ ચાર લેવા. તો ગાઈસ, ખેતરમાં પહોંચી ગઈ છું અને પીકુને ચાલે છે, બતાવું. તો મેં આ રસકો વાયો હતો, રસકો વાટો પીકુને. તો મેં આ રસકો વાયો હતો, રસકો વાટો પીકુને. તો પીકુ પપ્પા ભેગું કરે અને પીકુ વાટા. પીકુ.
હમ વાઢવા.
હમ
ગાય, જો અમારા જવને જવ આવ્યા છે.
જવું ને જાઉં.
શું કહેવાય?
ઓટનું બિયારણ હ, ઓટનું.
બિયારણ આવી ગયું હોય, વાયરા પાકશે અને લઈ લેવાના. હાલ વાઢવાના તો પછી પાકશે. અહીં એને વાવી દેવાના. વાહ.
તો એકમ પીકુને ચાર વાટા હન, પેલા ચારામ મમ્મી. તો આપણે જઈએ પેલા ચારામ. તો ગાઈસ, હવે આપણે આપણા ચારામાં આવી ગયા, તો આપણે ચાર વાટ લઈએ. તો ગાઈસ, લસકો વાટતી હતી ને એક મસ્ત જીવડું આવી, બતાવું. ગાઈસ, જુઓ, એની ઉપર ટપકો છે. તો ગાઈસ, ચાર લઈ લીધી છે. તો હવે જઈએ ઘરે. તો ગાઈસ, ઘરે આવી ગઈ છું અને પીકુની મમ્મી બાજરીના રોટલા બનાવે છે. તો બધા જમવા બેસી ગયા છે, તો આપણે જમી લઈએ. તો પીકુ, ભાભી અને મમ્મી ત્રણ જણા જમવા બેઠા છે. તો શાક અને રોટલી અને છાશ. આજ તો તાજી તાજી છાશ. તો સાડા ત્રણ વાગ્યા છે. તો ચલો ગાઈસ, હવે આપણે ચા પીવા જઈએ. તો બધા ચા પીવે છે ને આપણે હવે ચા પીએ. હેડો. અભી મસ્ત લાગે અભી. તો ગાઈસ, આજે અભી હન દાઢી કરાઈ છે લાગે હરકમ જોકી. તો પીકું તો હે ને રોટલો ગરમ કરો. જો ગાઈસ,
એ ભાઈ.
બાજરીનો રોટલો. તો ચલો ચા પી લઈએ. બસ. લે. તો ગાઈસ, ચા પી લીધો છે અને આજે ખેતરમાં ઘેટા આવ્યા છે. ચલો ઘેટા બતાવું. તો ખેતરમાં ઘેટા અને બકરા આવ્યા. તો કપાસ ખોદવાનો છે એટલે ચરવા આવ્યા બધા.
તો ગાઈસ, અમે હવે મેથી લેવા જઈએ, કઢી બનાવવાની. જુઓ, નેહા હેડી કટકો લઈ.
લોટવાળા.
જો ગાઈસ, પેલા કાન બગલા આયા.
પોચ પોચ.
કાબેરો બગલા ઈયળો ખાવાયા.
તો અમે આટલી મેથી લીધી અને લસણ
લસણ અમારે ખેતરમાં.
અને આ કોથમીર. તો આ લસણ હે ને આવીને ઉખેડવાનું ગાઈસ.
એ આટલું બધું ઉખેડ્યું.
હમ જો
જો ગાઈસ, અમે ઉખડી છે લસણ અને કોથમીર અને મેથી.
જો ગાઈસ, આ કોથમીર. તો ગાઈસ, રાત પડી ગઈ છે અને બધા જમવા બેસી ગયા છે. તો આજે જમવામાં બનાવી છે કઢી, બાજરીના રોટલા, ઘઉંની રોટલી અને દૂધ. તો ચલો ગાઈસ, જમી લઈએ. તો કઢી લઈ લીધી છે અને અહીંયા છે ઘી. તો ગાઈસ, જમીને આવી ગયા છીએ. તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.
Bye bye.